નમસ્કાર, હું છું rajnikant raval અને આપ મને સાંભળી રહ્યા છો kavijagat.com પર. આપની સમક્ષ પ્રસ્તુત કરું છું khalil dhantejviની એક રમતિયાળ ગઝલ, મહોબ્બત છાની માની નહીં કરવાની. મળવું હો તો આનાકાની નહીં કરવાની, મળવું હો તો આનાકાની નહીં કરવાની, આમ મહોબ્બત છાની માની નહીં કરવાની, આમ મહોબ્બત છાની માની નહીં કરવાની. મળવું હો તો આનાકાની નહીં કરવાની. આગનું કારણ ચિનગારીને પૂછી આવો, આગનું કારણ ચિનગારીને પૂછી આવો, ખાલી ખોટી વાત હવાની નહીં કરવાની, ખાલી ખોટી વાત હવાની નહીં કરવાની. મળવું હો તો આનાકાની નહીં કરવાની. તારી સુગંધ ખુદ આપી દેશે ઓળખ તારી, તારી સુગંધ ખુદ આપી દેશે ઓળખ તારી, કોઈ રૂમાલે કોઈ નિશાની નહીં કરવાની, કોઈ રૂમાલે કોઈ નિશાની નહીં કરવાની. મળવું હો તો આનાકાની નહીં કરવાની. ગઝલ બઝલ તો ભલે લખો, ગઝલ બઝલ તો ભલે લખો, પણ મારી માફક આખી આ બરબાદ જવાની નહીં કરવાની. ગઝલ બઝલ તો ભલે લખો, પણ મારી માફક આ આખી આ બરબાદ જવાની નહીં કરવાની. મળવું હોય તો આનાકાની નહીં કરવાની. જરૂર પડે તો ખલીલ આ માથું દઈ દેવાનું, જરૂર પડે તો ખલીલ આ માથું દઈ દેવાનું. મિત્રતામાં પાછી પાની નહીં કરવાની. મળવું હો તો આનાકાની નહીં કરવાની, આમ મહોબ્બત છાની માની નહીં કરવાની. અસ્તુ.